વિપુલ સમાજ સેવા, શુદ્ધ ચારિત્ર, ભગવાન પ્રત્યેની અનન્ય શ્રદ્ધા ભક્તિ, જીવનમાં સ્થિરતા, નીતિમત્તા અને નીતિ નિયમ, અને જીવનના અંતે સંતોષ અને આનંદ. આ પાંચ વાત ભેગી થાય એટલે it is incredible life, અદ્ભુત જીવન, અદ્વિતીય જીવન, દિવ્ય જીવન. એક એવી વ્યક્તિ આ પૃથ્વી ઉપર થઈ ગઈ જેના જીવનમાં પાંચેય વસ્તુનું હંડ્રેડ પર્સન્ટ કોમ્બિનેશન હતું. એ વ્યક્તિના જીવન વિશે થોડાક ચુનંદા પ્રસંગો ખૂબ ટૂંકમાં તમને જાણીને આનંદ થશે, અને જે વાત થિયોરોટિકલ થઈ એ વાત તમને પ્રેક્ટિકલ ચરિતાર્થ તમારા નજર સમક્ષ થશે. એ અદ્ભુત, અદ્વિતીય, દિવ્ય, ઇનક્રેડિબલ લાઈફ જીવન જીવનાર વ્યક્તિ હતી. આપ સૌને એ વ્યક્તિ સાથે ખૂબ સારો ઘરોબો હતો. આપે એમના દર્શન કર્યા છે, આપે એમના આશીર્વાદ પણ લીધા છે. I am talking of none other than Pramukh Swami Maharaj. એમણે આ પૃથ્વી ઉપર કેવું કાર્ય કર્યું, ઇન શોર્ટ થોડી મિનિટમાં પહેલા એક ઇનક્રેડિબલ લાઈફ એક આ વ્યક્તિ જીવી ગઈ છે, એના જીવનના થોડા પ્રસંગો કહેવા છે. બે હજાર ને ચારની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ લંડન પધાર્યા ત્યારે હિન્દુજા બંધુઓ પ્રમુખ સ્વામી મહારાજને મળ્યા અને કહ્યું કે સ્વામી, આ BAPS સંસ્થાને કદાચ આપણે એનજીઓ તરીકે ન લઈએ અને કોર્પોરેટ હાઉસ તરીકે લઈએ તો it has it is the fastest growing corporate house in the world. સૌથી ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ બિઝનેસ આ કહી શકાય અમે અમારી બિઝનેસની દ્રષ્ટિએ જોઈએ તો, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજે જબરજસ્ત પુરુષાર્થ કર્યો. પ્રમુખ સ્વામી મહારાજે જે સમાજ સેવા માટે પુરુષાર્થ કર્યો છે, I tell you, in future not sky but Pramukh Swami is the limit when it comes to social service. એમના જીવનકાળ દરમિયાન પ્રમુખ સ્વામી મહારાજ દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામડાઓમાં જાતે ગયા. જાહેર જીવન જીવનારી એક પણ વ્યક્તિ આજે મારી સમક્ષ લાવો જે અઢાર હજાર ગામડાઓમાં જાતે ગયા હોય, અને ધંધા માટે કે વોટ લેવા માટે નહીં. હા, અમે પ્રમુખ સ્વામી મહારાજને રાત્રે દસ વાગે, રાત્રે અગિયાર વાગે અને રાત્રે બાર વાગે પણ ડીપ ઇન્ટિરિયર ગામડાઓમાં આદિવાસી હટમેન્ટ્સમાં બેસીને લોકોને નૈતિકતા અને આધ્યાત્મિકતા સમજાવતા જોયા છે. એમના જીવનકાળ દરમિયાન એમણે સાડા સાત લાખ પત્રો વાંચ્યા અને એનો ઉત્તર આપ્યો. That is an unbelievable average of seventy letters a day for forty-five years. Pramukh Swami Maharaj એમના જીવનકાળ દરમિયાન સાડા ત્રણ લાખ ઘર, ઓફિસ, ફેક્ટરી કે શોપ્સમાં વ્યક્તિગત ગયા છે.
તમારા દીકરા દીકરીના લગ્ન હોય અને પચાસેક ઘરે વ્યક્તિ વ્યક્તિગત તમારે કંકોત્રી આપવા જવું પડ્યું હોય, એવા દસે પચાસેક સંબંધો હોય ત્યારે તમને ખબર પડે કે કેવી રીતે થાય છે. પ્રમુખસ્વામી મહારાજ એમના જીવનકાળ દરમિયાન તેરસોથી પણ વધારે મંદિરો બનાવ્યા, જેની માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સે લખ્યું કે is the master builder of the twentieth century. અને દોઢસોથી પણ વધારે હોસ્પિટલ, સ્કૂલ, હોસ્ટેલ અને કોલેજીસ બનાવી એનું સફળ સંચાલન કર્યું. આજે પણ એનું સફળ સંચાલન થઈ રહ્યું છે. એક સંસ્થા તમે ચલાવતા એટલે તમને ખબર પડે કે એક સંસ્થા કેવી રીતે ચાલે છે. પ્રમુખસ્વામી મહારાજ એમના જીવનકાળ દરમિયાન અમારા જેવા એક હજાર સંતોને દીક્ષા આપી, જેમાં લગભગ સાડા સાતસોથી પણ વધારે સંતો graduates, post graduates, chartered accountants, doctors અને એન્જિનિયર્સ છે. એમાંથી કદાચ લગભગ દોઢસોથી પણ વધારે સંતો born American and British citizens છે. એમાંથી કદાચ પચાસથી વધારે સંતો they are Oxford, Stanford, Harvard or Carnegie Mellon graduates. આજે બે વ્યક્તિ તમને જીવનમાં સમર્પિત, અડધી રાત્રે તમને વફાદાર રહે એવી મળવી અઘરી છે. પ્રમુખસ્વામી મહારાજ એવા હજાર સંતો, પંચાવન હજાર સ્વયંસેવકો. ભારતમાં ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિ, કુદરતી આફતથી સર્જાણી ત્યારે પ્રમુખસ્વામી મહારાજ એમના સ્વયંસેવકોને મોકલ્યા અને એ કામ કર્યું. ભુજમાં તો પ્રમુખસ્વામી મહારાજે છવ્વીસમી જાન્યુઆરીએ ભૂકંપ આવ્યો અને ત્રીસમી જાન્યુઆરીએ આઠસો ટનનું જહાજ મુદ્રા પોર્ટ ઉપર મૂક્યું. અડતાલીસ કલાકમાં પાંચસો ને નવ ગામોમાં એનું વિતરણ થયું અને પછી પંદર ગામો દત્તક રાખ્યા, સાડા ચાર હજાર ઘર બાંધી આપ્યા. વિપુલ સમાજ સેવા, જબરજસ્ત પુરુષાર્થ એમને એમના જીવનમાં કર્યો. એમના જીવનનું સૂત્ર હતું ઇનક્રેડિબલ લાઈફ માટે. જ્યારે પુરુષાર્થની વાત કરીએ ત્યારે એ બે વાત કરતા. એક, આ કામ હું બે સેકન્ડ પછી કરું એવો વિચાર આવે એ આળસ. આ એમનો હું પ્રાસાદિક શબ્દ બોલ્યો. આ કામ હું બે સેકન્ડ પછી કરું એવો વિચાર આવે એ આળસ. બીજી વાત એ પોતે કરતા કે સમય પૂરો થાય, એટલે કે કામ કરવાનો સમય એ પૂરો થાય અને રાજી થાય એ મજૂર, કામ પૂરું થાય અને રાજી થાય એ કાર્યકર્તા. આ એમના જીવન સૂત્ર હતા. That is incredible life when it comes to hard work, when it comes to social services. આટલું કાર્ય કરતા કરતા એમને એકવાર પૂછ્યું કે તમારા જીવનમાં કયો વિચાર સ્થિર રહે છે? એમને કહ્યું, કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને ક્યારેય નથી આવ્યો. This is incredible life. કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને ક્યારેય નથી આવ્યો. આ ઇનક્રેડિબલ લાઈફ. પોતાનું જીવન સૂત્ર એ જીવી ગયા. ઇનક્રેડિબલ લાઈફનો એક બીજો દ્રષ્ટિકોણ પણ હું તમને આપું. પ્રમુખસ્વામી મહારાજ કહેતા, બીજાના સુખમાં આપણું સુખ, બીજાના આનંદમાં આપણો આનંદ, અન્યની પ્રગતિમાં આપણી પ્રગતિ. ઘણા વર્ષો પછી અમને સાબુદ્દીનભાઈ રાઠોડ એક પ્રસંગ કહેલો.
કે સિત્તેરના દાયકામાં પ્રમુખસ્વામી મહારાજ પાસે ગયેલા કે અમારે થાનમાં, અમારા ગામડામાં એક કન્યા શાળા શરૂ કરવી છે અને કન્યા હોસ્ટેલ શરૂ કરી છે અને આપ એમાં સહાયરૂપ થાવ. ત્યારે પ્રમુખસ્વામી મહારાજે તે વખતે બહુ જ મોટું ડોનેશન આપી. આ હું સિત્તેરના દાયકાની વાત કરું છું, that two early seventies. આ તો પાંત્રીસેક વર્ષ પછી આ પ્રસંગ બન્યો ના સમયે સાબુદ્દીનભાઈએ આ વાત કરેલી. તો બીજાના સુખમાં આપણું સુખ. આવી તો સેંકડો બીજી સંસ્થાઓને પ્રમુખસ્વામી મહારાજે મદદ કરી છે. એચ એમ પટેલ સાહેબ કાયમ કહેતા કે સ્વામી, તમે પણ દાન ઉપર જીવો છો, તમારી સંસ્થાની તમામ પ્રવૃત્તિઓ ચેરિટી બેઝ છે, તમે આવું શીખ્યા ક્યાંથી કે તમને કોઈક દાન આપે ને એ દાન તમે કોકને આપી દો? આવી બીજી સંસ્થાઓમાં ક્યાંય જોવા મળતું નથી. ત્યારે પ્રમુખસ્વામી મહારાજે આ કહેલું કે બીજાના સુખમાં આપણું સુખ. This is incredible life. આ એક અદ્ભુત જીવન છે. બીજું એમનું જીવન સૂત્ર હતું કે પરસ્પર પ્રીતિ પ્રસરાવે તે ધર્મ. ધર્મની વ્યાખ્યા એ કરતા, પરસ્પર પ્રીતિ પ્રસરાવે તે ધર્મ. એટલે નાતી જાતિ ધર્મના કોઈ ભેદભાવ વગર એ સમાજની વચ્ચે રહ્યા, દરેકને મદદરૂપ થયા. હમણાં જ્યારે એમની શ્રદ્ધાંજલિ સભા સભા હતી વડોદરામાં, ત્યારે વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ ઇકબાલભાઈ, પોતે મુસ્લિમ, એમણે પ્રસંગ કહ્યો કે મોરબીમાં હોનારત વખતે અમે પાંચ દસ મુસ્લિમ યુવાનો અમે ત્યાં સેવા માટે ગયેલા. અમારી મસ્જિદ અમે સાફ કરવાની શરૂઆત કરી, પણ જોયું કે એટલો બધો કાદવ ભરાઈ ગયેલો, એટલે અમારાથી તો નહીં થઈ શકે. અમે પ્રમુખસ્વામી મહારાજને જઈને મળ્યા. પ્રમુખસ્વામી મહારાજ કે ચિંતા ના કરશો, હું બીજા પચાસ સ્વયંસેવકો મોકલું છું. પ્રમુખસ્વામી મહારાજ ત્યાં મોરબીમાં એક મહિના સુધી પંદરસો સ્વયંસેવકો સાથે નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં રહેલા. This is incredible life. પચાસ સ્વયંસેવકોને મોકલ્યા, સફાઈ કરાવડાવી. ઇકબાલભાઈએ કહ્યું એમના સાથીઓ સાથે આવીને પ્રમુખસ્વામી મહારાજને કે સ્વામી, સફાઈ સારી થઈ ગઈ છે. સ્વામી કે એમની હું જોવા આવું. પ્રમુખસ્વામી મહારાજ મસ્જિદમાં જોવા ગયા અને એમને થોડો અસંતોષ રહ્યો કે હજી સફાઈ બરોબર નથી થઈ. ફરી વખત સ્વયંસેવકોને કામે લગાડીને સફાઈ બરોબર કરાવડાવી અને પછી પ્રમુખસ્વામી મહારાજે પૂછ્યું કે હવે તમારે, તો કહ્યું કે સ્વામી, થોડા દિવસમાં અમારી ઈદ આવે છે એટલે બધા અહીંયા આવી શકે, એટલે બહુ સારી સફાઈ થઈ ગઈ. પ્રમુખ સ્વામી કે તમે ઈદમાં કરો છો શું? તો કે આવી રીતે આ ઈદમાં અમે સાથે બધા ભેગા થઈએ અને મીઠું મોઢું કરીએ. પણ કે સ્વામી, એ તો નહીં કરી શકીએ અમે, કારણ કે અત્યારે વ્યવસ્થા નહીં થાય. પ્રમુખસ્વામી મહારાજે કહ્યું કે ના, બધાને બોલાવો. મોરબી અને આજુબાજુના ગામોમાંથી પાંચ હજાર મુસલમાનો, આ હું નાઇન્ટીન સેવન્ટી નાઇન મોરબી હોનારતની વાત કરું છું, એ મસ્જિદમાં ભેગા થયા અને પ્રમુખસ્વામી મહારાજે જાતે પીરસીને એ લોકોને બુંદીના લાડુ જમાડેલા. આ પરસ્પર પ્રીતિ પ્રસરાવે તે ધર્મ. This is called incredible life. જ્ઞાતિ જાતિ ધર્મના કોઈ ભેદ નહીં. એ પ્રમુખસ્વામી મહારાજનું જીવન હતું. એ દરેકનો વિચાર કરતા.
દરેક માટે એમને સહાનુભૂતિ હતી. એ ક્યારેય કોઈ જગ્યાએ અહમભાવમાં, મમત્વ ભાવમાં ક્યારેય તણાયા નહીં. This is incredible life. એક સામાન્ય પ્રસંગે વૃક્ષારોપણમાં પ્રમુખસ્વામી મહારાજને હાથમાં નાનો છોડ આપ્યો અને ખાડામાં મૂકવા જતા હતા. આજુબાજુ બે ચાર ધારાસભ્યો, એમપીઝ ઊભા હતા, ફોટોગ્રાફ બધા પ્રેસ રિપોર્ટર્સ પાડતા હતા. પ્રમુખસ્વામી મહારાજને એક મકોડો દેખાણો. પ્રમુખસ્વામી મહારાજે આંગળી અંદર ખાડામાં પહેલા નાખી અને બોલ્યા, મકોડા ભાઈ બહાર આવી જાઓ, નહીં તો હમણાં દટાઈ જશો. આવા પ્રસંગે when the press is there, આવા મહાનુભાવો હોય, એની વચ્ચે એક મકોડો નજરમાં આવે અને એને ખાડાની બહાર કાઢવો ને, એ જે સહાનુભૂતિ, that is called incredible life. નહીં તો આવા પ્રસંગે આપણને શું દેખાય? કેમેરો કઈ બાજુ ફરે છે. પણ આ ઇનક્રેડિબલ લાઈફ કે જે કોઈ દિવસ અહમ અને મમત્વની ભાવનાઓમાં તણાયા નથી, એમને દરેક પ્રત્યે એક સહાનુભૂતિ, એ બહુ જ મોટી વાત. દિલ્હી જેવું મહાન અક્ષરધામ, આપમાંથી બધાએ દિલ્હી અક્ષરધામ જોયું હશે. Just raise your hands if you have seen it. બધાએ જોયું છે. એક બેનમૂન ભારતીય સંસ્કૃતિનું સ્થાપત્ય સ્થાન, સંદેશ સ્થાન, એ પ્રમુખસ્વામી મહારાજે પાંચ વર્ષમાં ક્રિએટ કર્યું. ઘણા બધા અહીંયા બિલ્ડર મિત્રો બેઠા હશે રિયલ એસ્ટેટમાં. એકસો દસ એકર જમીન ઉપર દિલ્હીમાં યમુનાના કિનારે non residential non commercial project પથ્થરનો પાંચ વર્ષમાં પૂરો કરવો ઇમ્પોસિબલ. અને એ પ્રમુખસ્વામી મહારાજે કર્યું. એક અઠવાડિયા સુધી, સોરી એક મહિના સુધી ઉદ્ઘાટન સમારોહ ચાલ્યો. હુઝ who of India બધા આવી ગયા. બે મોઢે લોકો વખાણ કરે, સ્વામી આપને દિલ્હી મેં દિલ રખ દિયા, ચાર ધામ ધ, આપને પાંચમા ધામ ખડા કર દિયા. પ્રમુખસ્વામી મહારાજને અમે એક મહિના સુધી વખતે જોયા, હાથ જોડીને દરેકને કહેતા કે આ ભગવાન સ્વામિનારાયણની અસીમ કૃપા, અમારા ગુરુ યોગીજી મહારાજનો સંકલ્પ અને આ સંતો હરિભક્તોના પુરુષાર્થથી થયું છે. મેં કાંઈ નથી કર્યું. આટલી મહાન સિદ્ધિ મળ્યા પછી મેં કાંઈ નથી કર્યું, અન્યને યશ આપો, this is called incredible life. આને અદ્ભુત જીવન કહેવાય. આપણે નાનું કાર્ય કર્યું હોય ને તો પણ એમ થાય કે મને યશ મળે તો સારું, પણ આ ઇનક્રેડિબલ લાઈફ, એવી લાઈફ પ્રમુખસ્વામી મહારાજ જીવ્યા. એક સ્ટેપ આગળ, એમના જીવનની પવિત્રતા. એમને પત્રકારે પૂછ્યું કે તમને ક્યારે કોઈ સ્ત્રી સંબંધી સંકલ્પ કે અનુભવ? પ્રમુખસ્વામી મહારાજ બોલ્યા, ત્રિકાળમાં નહીં. અને નિષ્કલંક જીવન પંચાણું વર્ષનું એ જીવ્યા. That is called incredible life. આ વાક્યનો મહિમા રિસન્ટ ટાઈમ્સમાં ઘણા બધા બાબાની ઘણી બધી વાતો આવે છે ત્યારે તમને વિશેષ આ વાત સમજાશે.
કે આવી આવું પવિત્ર જીવન એટલે શું કહેવાય? પ્રમુખસ્વામી મહારાજના નામે કોઈ બેંક એકાઉન્ટ નહીં, પ્રમુખસ્વામી મહારાજના નામે કોઈ ફાર્મ હાઉસ કે હાઉસ કે બોમ્બેમાં ફ્લેટ કે કોઈ બીચ હાઉસ નહીં. બાકી તેરસો મંદિરો અને દોઢસો હોસ્પિટલ, સ્કૂલ, હોસ્ટેલ, કોલેજો બાંધી હોય, એમના નામે કોઈ પ્રોપર્ટી જ નહીં. This is call નિષ્કલંક અને નિસ્વાર્થ જીવન, ચારિત્રયુક્ત એ ઇન્ક્રેડિબલ લાઈફ. એ પ્રમુખસ્વામી મહારાજનું જીવન. અને જે ચોથી વાત આપણે કરેલી, ભગવાન પ્રત્યેની અનન્ય શ્રદ્ધા. ચિદાનંદ સ્વામી એમનું જીવન જોઈને બોલેલા કે we have we consider Lord Rama as the Maryada Purushottam. I think we see in Pramukh Swami the Maryada Purush of our times. ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ હતા, આ પ્રમુખસ્વામી મહારાજ અત્યારે મર્યાદા પુરુષ છે. એ વાત કરીને એમણે કહ્યું કે પ્રમુખસ્વામી જ્યારે ભગવાનની ભક્તિ કરતા હોય, એટલે કે હરિકૃષ્ણ મહારાજની ભક્તિ કરતા હોય, ત્યારે એ ભક્તિભાવ જોવા માટે એ જે દ્રશ્ય છે એ દેવોને પણ દુર્લભ છે. તો અનન્ય ભક્તિભાવ એમને ભગવાન પ્રત્યે હતો. આ એમના જીવનમાં જે અખંડ આનંદ હતો એનું મુખ્ય રહસ્ય હતું. એ અખંડ આનંદ ભોગવવો ભગવાનના સંબંધે, that is called incredible life. એ કહેવાય અદ્ભુત અને અદ્વિતીય દિવ્ય જીવન. તો એ એમના જીવનમાં હતું. એ પણ એમના જીવનની એક બહુ જ મોટી વિશેષતા હતી. અને એ હજારો લોકોને પ્રતિથી રઘુવીરભાઈ ચૌધરી આટલા મોટા લેખક, વિવેચક, વક્તા, એમણે પ્રમુખસ્વામી મહારાજને કહ્યું કે તમે સિત્તેરની દાયકામાં જ્યારે નવા નવા ગાદી પર આવ્યા ને ત્યારે પણ હું તમને મળતો, અને આજે બે હજાર ને પાંચમાં તમે અક્ષરધામનું ઉદ્ઘાટન કર્યું, પાંત્રીસ વર્ષ પછી પણ હું તમને મળું છું. તમે દેશ પરદેશમાં આટલું ફર્યા, મોટા મોટા દેશના પ્રધાનમંત્રીઓ, રાષ્ટ્રપતિઓ આપને મળ્યા, આટલી બધી સિદ્ધિઓ આપને મળી. આપ એક બહુ જ નાના સંપ્રદાયના વડા હતા ત્યારે પણ મેં તમને જોયેલા છે, આજે પણ જોઉં છું. તમારી આંખોમાં કોઈ ફેર પડ્યો નથી, આંખોમાં ક્યાંય અહંભાવ આવ્યો નથી, આંખોમાં મેં કર્યું એ ભાવ નથી આવ્યો. એમ વાત કરીને રઘુવીરભાઈ બોલેલા કે સ્વામી, ધન અને સ્ત્રીની મર્યાદા તો ઓળંગી જઈને કોઈ સમાજ સેવા કરી લે, પણ સૌથી મોટી જે માનવીય મર્યાદા છે અહંભાવ, એને કોઈ ઓગાળી ના શકે. એ તમે ઓગાળ્યો છે એ તમારી આંખોમાં મને દેખાય છે. This is called incredible life. ગમે તેટલી સિદ્ધિ મળે, આંખોના ભાવ, ફેશિયલ એક્સપ્રેશન્સ અને બોડી લેંગ્વેજમાં કોઈ ફેર ના પડે, સાદાય એ ઇનક્રેડિબલ લાઈફ કહેવાય. તો આવી એક અદ્ભુત, અદ્વિતીય, દિવ્ય જીવન એ પ્રમુખસ્વામી મહારાજ એ જીવ્યા અને લોકોને એવા જીવનની અનુભૂતિ કરાવી. ડોક્ટર કલામ સાહેબે ટ્રાન્સેન્ડન્સ પુસ્તક લખ્યું, એનું સબટાઇટલ છે My Spiritual Experiences with Pramukh Swami Maharaj, મારા આધ્યાત્મિક અનુભવો. પહેલી વાર ઇતિહાસમાં એવો પ્રસંગ બન્યો કે કોઈ રાષ્ટ્રપતિએ કોઈ ધર્મગુરુ માટે પુસ્તક લખ્યું હોય. પહેલી વાર એવો પ્રસંગ બન્યો કે આટલી મોટી પદવીને પામેલી એક વ્યક્તિ ઇતર ધર્મની ધર્મગુરુ વ્યક્તિ માટે કોઈ પુસ્તક લખે. અને પહેલી વાર એવો ઇતિહાસમાં પ્રસંગ બન્યો કે a scientist, an engineer, a president, people's president, અને જે વ્યક્તિને અડતાલીસ ઓનરરી પીએચડી ડિગ્રીઝ હતી એ વ્યક્તિએ એક ધર્મગુરુ જે ફક્ત પાંચ ધોરણ ભણેલા હતા એની માટે એક પુસ્તક લખ્યું. આ પુસ્તકમાં પચાસમાં પાના ઉપર એ અબ્દુલ કલામ સાહેબ લખે છે, એક જ વાક્ય જે મારે તમને કહેવું છે. He writes, Pramukh Swami has put me in a God synchronous orbit. એમની સ્પેસની ભાષામાં એમને લખેલું કે પ્રમુખ સ્વામી મહારાજે મને ભગવાનના પરિભ્રમણમાં મૂકી દીધો છે, કોઈ અપેક્ષા નથી. તો આવી હજારો વ્યક્તિને પ્રમુખ સ્વામી મહારાજે પોતે ઇનક્રેડિબલ લાઈફની અનુભૂતિ કરાવી છે, એ લોકોને ઇનક્રેડિબલ લાઈફનો આનંદ આપ્યો છે. તો એ કેવી ઇનક્રેડિબલ લાઈફ, અદ્ભુત જીવન જીવ્યા હશે, એ પણ એક વિશેષતા છે. જબરદસ્ત સમર્પણ ભાવ ઊભો કર્યો. ઓગણીસો ને એકાણુંમાં અમેરિકામાં કલ્ચરલ ફેસ્ટિવલ ઇન્ડિયા ઉજવાયો, એક મહિનાનો ઉત્સવ, છવ્વીસો સ્વયંસેવકો. ટેક્સાસ ગવર્મેન્ટના એટોર્ની જનરલ જેક લેડ આવેલા, એ તો ગાંડા થઈ ગયા, એ કે આટલો મોટો સમર્પણ ભાવ અમેરિકાની ધરતી ઉપર, વેર ટાઈમ is money. જ્યારે આપણે ટાઈમ is money સમજવા માંડ્યા ત્યારે Americans time is more than money સમજવા માંડ્યા. ત્યાં લોકો મહિનો, બે મહિના, છ મહિનાની રજા લઈને સેવા કરે. અને મુખ્ય મંચ ઉપરથી સન્માન પછી બોલ્યા કે there are twenty six hundred volunteers here in the C F I. Anybody who can inspire this kind of leadership, આવું નેતૃત્વ જે વ્યક્તિ પૂરું પાડી શકે. એટલે પ્રમુખ સ્વામી મહારાજની વાત કરતા હતા. Many of them have left aside their homes, their offices, their jobs, their business. કે આમાં છવ્વીસો સ્વયંસેવકોએ ઘણા બધા પોતાનું ઘર બાર કુટુંબ બધું છોડી દીધું છે અને અહીંયા સેવા કરવા આવ્યા છે. એ બોલ્યા કે anybody who can inspire this kind of leadership is not only a wise person, is not only a creative person, but a person who is designed by God to lead people. એ વ્યક્તિ ખાલી બુદ્ધિશાળી નથી, પણ ભગવાને જેને સમાજને એક ચોક્કસ દિશા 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 તરફ દોરી જવા માટે નેતૃત્વ આપ્યું હોય એવી આ વ્યક્તિ છે. તો જબરદસ્ત સમર્પણ ભાવ એ એમને ઊભો કર્યો. અને આ બધાની વચ્ચે જે છેલ્લે આપણે વાત કરી હતી કે એમના જીવનમાં જે સ્થિરતા, એમના જીવનમાં જે ગંભીરતા, સ્થિર, ધીર એન્ડ ગંભીર. હરકિશનભાઈ મહેતાએ પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું, હવે અગત્યની વાત છે, સાંભળજો. પ્રમુખ સ્વામી મહારાજને હરકિશનભાઈ પૂછ્યું કે તમે આટલી બધી નિસ્વાર્થ ભાવે સેવા કરી અને કોઈ તમારી કદાચ ટીકા કરે તો?
પ્રમુખસ્વામી મહારાજ સહજતાથી બોલ્યા કે એની અમને પડી જ નથી. કોઈ ટીકા કરે તો અમે મનોમન વિચાર કરી લઈએ કે એમની વાત સાચી છે, જો સાચી હોય તો અમે સુધારો કરી લઈએ. તરત હરકિશનભાઈ પૂછ્યું, અને એ વ્યક્તિ ખોટી હોય તો? પ્રમુખસ્વામી મહારાજ બોલ્યા કે ખોટી હોય તો અમે કોઈ દિવસ એને ઉત્તર આપવા જતા નથી, ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એની સાચી વાત સમજાવે. This is called incredible life. આટલી સેવા કર્યા પછી કદાચ કોઈ સમાજનો એક નાનો વર્ગ ઇગ્નોરન્ટ એ કદાચ ટીકા કરે તો આ સમજદારી. પ્રમુખસ્વામી મહારાજને હરકિશન મહેતાએ બીજો પ્રશ્ન પૂછ્યો કે જીવનમાં કોઈ એવો પ્રસંગ છે કે તમને યાદ આવતા દુઃખ થાય? પ્રમુખસ્વામી મહારાજ કે ના, કોઈ એવો પ્રસંગ નથી, બધા સુખના જ પ્રસંગ છે. This is called incredible life. પ્રમુખસ્વામી મહારાજના સમજજો, જેટલા ભવ્ય સન્માનો થયા છે ને એટલા ભયંકર અપમાનો પણ થયા છે. એ બંને પરિસ્થિતિમાં સ્થિર રહ્યા છે ને, that is called incredible life. ત્રીજો પ્રશ્ન હરકિશનભાઈ પૂછ્યો, તો કોઈ એક પ્રસંગ તમારા જીવનનો એવો છે કે જે યાદ આવતા તમને ખૂબ આનંદની અનુભૂતિ થાય? ત્યારે પ્રમુખસ્વામી મહારાજ બોલ્યા, એક નહીં, બધા જ પ્રસંગો મારા જીવનના અમને યાદ આવે, આનંદ જ છે. Always in the state of joy and happiness, that is called absolute bliss. This is the ultimate stage of incredible life. twenty-four seven, three sixty-five, eighty. If you are in a state of bliss, that is called incredible life. twenty-four by seven ના શોપ્સ છે ને તમારે અહીંયા. હવે એક બે સ્ટેપ હું આગળ જાઉં છું. twenty-four seven, three sixty-five એટલે કેટલું? બારે માસ. અને twenty-four seven, three sixty-five by eighty એટલે શું? જીવનના એંસી વર્ષ. twenty-four seven, three sixty-five, eighty પ્રમુખસ્વામી મહારાજ માટે કહેવાય twenty-four seven, three sixty-five, ninety-five years of his life એ અખંડ આનંદમાં રહ્યા. That is called incredible life. Delhi અક્ષરધામમાં છેલ્લા બાર વર્ષમાં ઓન એન એવરેજ રોજ સેવન્ટીન થાઉઝન્ડ ફૂટફોલ છે. પહેલા તો અમે બધા પ્રસંગો યાદ રાખતા હતા, પછી હવે અમે પ્રસંગો યાદ નથી રાખી શકતા. કેટલા બધા લોકોના જીવન પરિવર્તનો થયા, કેટલા ડિવોર્સીસ અટકી ગયા, મા બાપ વચ્ચેના અને સંતાનો વચ્ચેના પ્રશ્નો એના સમાધાન આવી ગયા, કેટલા લોકોની ખોટી આદતો છૂટી ગઈ, કેટલા બધાના નોનવેજ વ્યસનો ઇત્યાદિ છૂટી ગયા. આવા હજારોની સંખ્યામાં પ્રસંગો ત્યાં બન્યા. My question to you is, have you ever taken your children and family members to such places કે જ્યાં એને પ્રેરણાઓ મળે? પ્રમુખસ્વામી મહારાજને એક વખત પૂછેલું કે ઘરડા ઘર તો આપણી સંસ્કૃતિ નથી, ભારતીય સંસ્કૃતિ તો શ્રવણની સંસ્કૃતિ છે, મા બાપની સેવા કરવી જોઈએ. આપણે અહીંયા ઘરડા ઘર ક્યાંથી ચાલુ થઈ ગયા?
પ્રમુખસ્વામી મહારાજે સુંદર ઉત્તર આપ્યો. એક જ લીટીમાં એમના અમૃત અનુભવમાંથી એ બોલ્યા કે તમે ચાઇલ્ડ કેર સેન્ટર્સ એટલે કે બાળ ઉછેર કેન્દ્રો સમાજમાંથી કાઢી નાખો એટલે વૃદ્ધાશ્રમ એની જાતે નીકળી જશે. જબરજસ્ત પુરુષાર્થ કરો, વિચાર તો કરો, પ્રમુખસ્વામી મહારાજ સાડા ત્રણ લાખ પધરામણીઓ અઢાર હજાર ગામડામાં, શું પુરુષાર્થ કહેવાય. અને પ્રમુખસ્વામી મહારાજ એકચ્યુઅલી એમની કરિયર ચાલુ કરી કહેવાય એકાવન વર્ષે. હા, ગુરુપદે આવે ત્યારે એમની ઉંમર એકાવન હશે હતી. એ ઉંમરે લગભગ આપણે થોડા રિટાયરમેન્ટના વિચારો ચાલુ થઈ જાય. એ વખતે એમની લાઈફ શરૂ થઈ actually. He started his career at fifty one as a guru and this are the statistics after that. Delhi અક્ષરધામમાં જનરલ વિઝિટર્સ બુકમાં એક પ્રસંગ રાત્રે અમારા સ્વયંસેવકોએ વાંચ્યો, જેને લખવું એ પ્રેમથી લખી શકે. એમ એક જણે લખ્યું कि मैं एक छोटा सा आदमी हूं, हरियाणा के एक छोटे से गांव में से आता हूं। मेरा व्यवसाय ये है कि मैं घर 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 जाके दूध बांटता हूं, साइकिल में कैन लेके जाता हूं। छोटा गांव है, सौ दो सौ घर हैं। मेरे जीवन में सिर्फ मैं दो दफा दिल्ली आया। एक बार हमारे गांव में कोई बड़े घर में शादी थी तो मैं आया था, और दूसरी दफा अभी आया, सबने बोला चलो अक्षरधाम देखने के लिए जाते, मैं आया। यहां आया, प्रदर्शनी देखी, बहुत प्रेरणाएं मिली। तो आज से मैं प्रतिज्ञा लेता हूं कि मैं अपने दूध में पानी नहीं डालूंगा। એક દૂધવાળાને પણ નીતિમત્તાથી ધંધો કરવાનું મન થાય તો આપણને તો થવું જ જોઈએ ને. આમ સ્થિર કેમ થઈ ગયા બધા? એક દૂધવાળાને પણ નીતિમત્તા રાખવા માટે પ્રેરણા મળતી હોય, એને ગામમાં જઈને બીજા બે દૂધવાળાને વાતો કરી, આજે ત્રણેય દૂધવાળા એમના દૂધમાં પાણી નથી ભેળવતા. આજે નાનું હરિયાણાનું હેમલેટ, એ બધા લોકો પાણી વગરનું દૂધ પીવે છે, એ thanks to Akshardham. આવી ઇનક્રેડિબલ લાઈફ સંતોષકારક વ્યવસાયમાં એક દૂધવાળો પણ જીવી શકે તો આપણે તો જીવી શકીએ. આપણે તો શહેરમાં રહીએ છીએ, બુદ્ધિશાળી છે, ભણેલા છે. That is incredible. Bill Clinton અમેરિકાના પ્રેસિડેન્ટ તરીકે પ્રમુખસ્વામી મહારાજને મળ્યા. પ્રમુખસ્વામી મહારાજની આંખો જોઈને પ્રભાવિત થયા અને બોલ્યા, he could not resist himself. આટલી મોટી વ્યક્તિ પહેલા તો પ્રભાવિત ના થાય, અને કદાચ પ્રભાવિત થાય તો વ્યક્ત ના થાય. He could not stop himself from expressing. અને અમને સંતોને એમને વાત કરી કે I see integrity in his life, in his eyes. પ્રમુખ સ્વામીની આંખોમાં ઇન્ટિગ્રિટી છે. એટલે શું કે ક્યારેય આ વ્યક્તિએ કોઈને દગો નથી દીધો, કોઈને પાછા નથી પાડ્યા, બધાને સાથે લઈને આગળ ચાલ્યા છે, દરેકનું હિત ઈચ્છ્યું છે, દરેક પ્રત્યે સદભાવ રાખ્યો છે. That is called integrity. આટલું કામ કર્યા પછી તમારી આંખો, ફેશિયલ એક્સપ્રેશન અને બોડી લેંગ્વેજ ઉપરથી તમારા કેરેક્ટરની ખબર પડી જાય. If you are living an incredible life, તમારે બોલવાની જરૂર ના પડે. પ્રમુખસ્વામી મહારાજ એક વાક્ય અંગ્રેજીમાં નથી બોલી શકતા.
પણ he lived an incredible life. તો ડોક્ટર કલામે એમના ઉપર અંગ્રેજીમાં આખું પુસ્તક લખી નાખ્યું. પ્રમુખસ્વામી મહારાજ એકોતેરની સાલમાં ગુરુપદે આવ્યા પછી બોચાસણમાં એક ઘરે પધરામણીએ ગયા. ભાડે પેલી વ્યક્તિ રહેતા હતા, ત્યાં પૂજન કરતા હતા અને મકાન માલિકનો છોકરો દોડીને આવ્યો અને કે, એ બાવા બહાર નીકળ. આ પ્રમુખ સ્વામીને કહેલો એણે. તો પેલો ભાડવા કે ના ના, તો મારા ગુરુ છે, મારે કોઈ સાધુ બાવા મારા ઘરમાં જોઈએ જ નહીં. અને એમ કહીને પ્રમુખસ્વામી મહારાજને મોઢે કીધું, તું બહાર નીકળ, તું કારે બોલે, બહાર નીકળ મારા ઘરની બહાર. પ્રમુખસ્વામી મહારાજ એક શબ્દ બોલ્યા નહીં અને ચૂપચાપ એ ઘરની બહાર નીકળી ગયા. એ ઘરની સામે એક વ્યક્તિ રહેતા હતા. એ વ્યક્તિના દીકરાએ આ દ્રશ્ય જોયું, એને એમ થયું કે આવા સંત, આવા સાચા સંત આટલું અપમાન સહન કરી શકે છે, અને સાધુ થઈ ગયો. બોલો, પ્રમુખસ્વામી મહારાજ ન્યુયોર્કમાં હતા, એમની ઉતારાની રૂમ નાની હતી. કોઈએ કહ્યું સ્વામી રૂમ બહુ નાની છે. સ્વામી કે નાની રૂમ હોય ને તો સારું, પાવર ઓછો બગડે. એક અઠવાડિયા પછી ટોરન્ટો હતા, ત્યાં રૂમ મોટી હતી. કોઈ કહ્યું સ્વામી આવો મોટો રૂમ સારો. સ્વામી કે આ મોટો રૂમ હોય ને તો સારો, વધારે લોકો બેસી શકે. He was comfortable in both. આ બહુ જ અભિગમ બહુ જરૂરી છે. પ્રમુખસ્વામી મહારાજને લંડનમાં મંદિર બાંધવું હતું, ભવ્ય મંદિર, જ્યાં ભારતીય સંસ્કૃતિ અને ભારતીય પરંપરાની તમામ પ્રકારના પ્રદર્શન દ્વારા ત્યાંની પ્રજાને અને આપણી પણ સ્થાનિક, આપણી પણ પ્રજા જે ત્યાં ઉછરી હોય એ લોકોને માર્ગદર્શન, પ્રેરણા મળે. એની માટે હેરો નામના એક વિસ્તારમાં અમે મોટી જમીન લીધી. આ હું એકાણું બાણું ત્રાણુંની સાલની વાત કરું છું. લોકલ રેસિડેન્સે અમારી સામે કેસ કર્યો કે આ લોકો રાત્રે બાર બાર વાગ્યા સુધી ઢોલ વગાડશે, નગારા વગાડશે અને અમારું પ્રાઇવેસી અને અમારી શાંતિ ડિસ્ટર્બ થશે. અલ્યા ભાઈ, એવું નથી કરવાના, અમારે ટાઈમ નથી એટલો રાત્રે બાર બાર વાગ્યા સુધી મંજીરા ખખડાવવાનો. પણ કેસ કર્યો એટલે કેસ ચાલ્યો, એ લોકોએ વકીલ રોક્યો, અમે લોકોએ વકીલ રોક્યો. અને પશ્ચિમમાં યુરોપિયન અને અમેરિકન કન્ટ્રીઝમાં લીગલ પ્રોસિજરના ભાગરૂપે એક સિગ્નેચર કેમ્પેઇન હોય છે કે સહીઓ ઉઘરાવણી બે પાર્ટીએ, કે કેટલા લોકો તમારા વિસ્તારના તમારી સાથે છે. એ લોકોએ પણ કરી, અમે પણ કરી, પણ સ્વાભાવિક છે એ લોકો સ્થાનિક હતા, એ લોકોનો દેશ હતો, એ લોકોનું નેબરહુડ હતું, વિસ્તાર, એ લોકોની સિગ્નેચર અમારી કરતાં વધારે થઈ. એટલે કોર્ટે એના આધારે ડિસિઝન આપ્યું કે અહીંયા BAPS આ જમીન ઉપર મંદિર ન બાંધી શકે. ફાઇનલ જજમેન્ટ આવી ગયું. ત્યાંથી અમારા ટ્રસ્ટીઓએ પ્રમુખસ્વામી મહારાજને ફોન કર્યો કે સ્વામી, આપણે કેસ હારી ગયા અને આપણાથી હવે એ જમીન ઉપર કોઈ બાંધકામ નહીં થાય. શોક, સેટબેક. અમારા વડીલ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી સામે જ ઊભા હતા, એ સાક્ષી. પ્રમુખસ્વામી મહારાજના ચહેરા ઉપર એક લકીર ફરી નહીં. પ્રમુખસ્વામી મહારાજ બોલ્યા કે જેવી ભગવાનની ઈચ્છા. પછી બીજું વાક્ય બોલ્યા કે આપણે તો આપણો પુરુષાર્થ કરી લીધેલો, હવે ભગવાનની જેમ ઈચ્છા આપણને માન્ય છે. કેટલી સ્થિરતા. અને ત્રીજું વાક્ય બોલ્યા જે પ્રમુખસ્વામી મહારાજ બોલ્યા કે મંદિર તો આપણે કરવું જ છે અને કરીશું જ, બીજી જગ્યા શોધવાની ચાલુ કરી દો. અને આ ફોન મૂકીને તરત જ મિટિંગ કરો અને બીજી જગ્યા ચાલુ કરો, મંદિર તો કરવું જ છે. અને કર્યું. અને ઓગણીસો ને પંચાણુંમાં જ્યારે એનું ઉદ્ઘાટન પ્રતિષ્ઠા થયું ત્યારે રીડર્સ ડાયજેસ્ટ, આટલું મોટું આંતરરાષ્ટ્રીય મેગેઝિન, એમણે આર્ટિકલમાં લખ્યું કે it is the eighth wonder of the world, દુનિયાની આઠમી અજાયબી. કારણ કે આરસ ને પથ્થર ને બધું યુરોપથી કંડલા આવતું હતું, કારણ કે આપણો આરસ ને પથ્થર ત્યાંનો બરફ સહન ના કરી શકે, ફાટી જાય. એટલે ત્યાંથી તમારે લાવવું પડે કંડલા, કંડલાથી રાજસ્થાન જાય, ઘડાય, પાછું કંડલા આવે, પાછું શિપમેન્ટ જાય. અત્યારે આપણે વાત કરીએ છીએ, પણ આજથી આ પાંત્રીસ વર્ષ પહેલા પ્રમુખસ્વામી મહારાજે મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ કરેલો. આ માલ તમારો, raw material Europe, make in India and assembled in London. કહેવાય ને માસ્ટર સ્ટ્રોક. છવ્વીસ હજાર પીસીસથી બનેલું છે લંડનનું મંદિર, જીગસો પઝલ જેવું, બે પીસ પણ બગડ્યા નથી. આ માસ્ટર સ્ટ્રોક કહેવાય. Raw material Europe, make in India અને એસેમ્બલ્ડ ઇન લંડન.